નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. સરહદી વિસ્તારમાં આરોગ્ય સુવિધાનો સૂર્યોદય. થરાદ ખાતે રૂપિયા 54.16 કરોડના ખર્ચે નિર્માણ થશે 175 બેડની અત્યાધુનિક હોસ્પિટલ. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે કરાયું નવીન ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું ખાતમુહૂર્ત. સરહદી વિસ્તારમાં મોટા શહેરો જેવી અત્યાધુનિક સ્વાસ્થ્ય સુવિધા મળી રહે તે માટે આજે થરાદની નવીન ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. અંદાજિત રૂપિયા 54.16 કરોડના ખર્ચે સરહદી વિસ્તારમાં નિર્માણ થનારી આ હોસ્પિટલ આ વિસ્તારના લોકો માટે આધુનિક આરોગ્યની સુવિધા પૂરી પાડશે, જેના ખાતમુહૂર્ત પ્રસંગે મોટી સંખ્યામાં સરહદી વિસ્તારના આગેવાનો તેમજ સ્થાનિક લોકો જોડાયા હતા. આ પ્રસંગે ધારાસભ્યો પ્રવીણભાઈ માળી, માવજીભાઈ દેસાઈ, લવિંગજી ઠાકોર, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, શ્રી ગોવાભાઈ દેસાઈ, માવજીભાઈ પટેલ, સંગઠન મહામંત્રી કનુભાઈ વ્યાસ, બનાસ બેંકના ચેરમેન શ્રી સવસીભાઈ ચૌધરી, નાયબ નિયામક શ્રી ડોક્ટર તૃપ્તિબેન દેસાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હોસ્પિટલમાં ઝીણી ઝીણી માન્ય મંત્રીશ્રી હમણાં વાત કરતા હતા ને, એ પ્રમાણે એક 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 બાબતની કેટલાય દિવસો સુધી બેસીને મેં પોતે પણ લાગ્યું કે આપણે પોતે હોય એક દર્દી તરીકે દાખલ થયા હોય તો એમાં શું શું જોઈએ, તો કોઈ માણસને તકલીફ ના પડે એનું જરા ધ્યાન રાખવાનું કર્યું. અને બીજું, આજે જે માન્ય મંત્રીશ્રી રસ્તામાં આવતા મને વાત કરી કે હજુ મોટી હોસ્પિટલોમાં એમઆરઆઈની વ્યવસ્થા નથી હોતી. એમઆરઆઈ અને સીટી સ્કેન કરવું હોય તો લગભગ 15-20 કરોડ રૂપિયાનો ખર્ચો થાય, અને એ આપણી હોસ્પિટલમાં તો બરાબર છે, પણ અહીંથી કોઈ માણસ દર્દી બીમાર પડ્યો હોય, એને એમઆરઆઈ કરાવવું હોય, એક તો બિલકુલ સેલા પેલામાં હોય અને એને એમઆરઆઈ કરાવવું હોય તો ક્યાં મૂકવો પડે છે? એક અમદાવાદ જાય ત્યારે વ્યવસ્થા થાય. તો રસ્તામાં જતા ને આવતા એ જર્ની પણ સહન ના કરી શકે, અને એક એને ટેસ્ટ કરવાને કારણે જ રસ્તાની અંદર એનું પ્રાણ પંખેરું ઉડી જાય. આવા કેટલાય કેસો આપણે જોયા છે. એવું સિટી સ્કેનમાં પણ છે. તો સરકારી યોજના સિવાય પણ માન્ય મંત્રીશ્રીએ પણ કીધું છે કે હું પણ મદદ કરીશ અને સીએસઆરમાંથી સ્પેશિયલ વ્યવસ્થા કરાવરાઈને અથવા બાકી વ્યવસ્થા કરાવીને એમઆરઆઈની પણ વ્યવસ્થા આપણે ત્યાં થાય તો મને લાગે છે કે છેક પાલનપુરના દર્દીને પણ ડીસાથી કે ત્યાંથી પણ અહીંયા આવીને એમઆરઆઈની વ્યવસ્થા કરે, અને પ્રાઇવેટ ડૉક્ટર મિત્રોને પણ આવા કેસ આવ્યા હોય તો એમઆરઆઈની વ્યવસ્થા અહીંયા થાય તો સહજતાથી બાકીના લોકોને પણ એનો ફાયદો થઈ શકે. આવું કામ પણ આપણે આ ધરતી ઉપર કરવા માટેનો સંકલ્પ કરીએ છીએ કે આ એવી આધુનિક હોસ્પિટલ અહીંયા આગળ આપણે બનાવવા જઈ રહ્યા છીએ.
નવીન ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ થરાદમાં ઉપલબ્ધ થનારી મહત્વની સુવિધા પૈકી 54.16 કરોડના ખર્ચે થશે નિર્માણ. 25 બેડ આઈસીયુ સહિત કુલ 175 બેડની સુવિધા. 4.50 એકરમાં ત્રણ માળની અલ્ટ્રા મોડર્ન પ્રકારની હોસ્પિટલ. આઈસીયુ, એનઆઈસીયુ, એસએનસીયુ, પીઆઈસીયુ અને સ્પેશિયલ રૂમની રહેશે સુવિધા. વિશાળ કોરિડોર, પાર્કિંગ અને લિફ્ટ જેવી ઉપલબ્ધ થશે સુવિધાઓ. દર્દીઓના સગાઓને રહેવા માટે હોસ્ટેલની સુવિધા પણ થશે ઉપલબ્ધ.
આજે થરાદમાં જિલ્લા કક્ષાની હોસ્પિટલ આશરે 55 કરોડના ખર્ચે બનવા જઈ રહી છે અને થરાદ એક એવું સેન્ટર છે કે આજુબાજુના 8થી 9 તાલુકાઓ, કચ્છ અને સાથે રાજસ્થાન, એ સરહદી વિસ્તાર છે અને રાજસ્થાનથી પણ લોકો અહીંયા આપણા બનાસકાંઠાની અંદર સારવાર માટે આવે છે. અને આ જે મેં તાલુકાની વાત કરી ત્યાં આગળ આરોગ્યની વ્યવસ્થાઓ છે, પણ ટર્શરી કેરની વ્યવસ્થાઓ માટે અહીંયા બનાસકાંઠામાં બનાસ મેડિકલ કોલેજ, બનાસ ડેરી સંચાલિત, સાથે ગયા વર્ષે જ આપણે deesaની અંદર જિલ્લાની હોસ્પિટલ આપી અને આજે અહીંયા જે ખાતમુહૂર્ત થયું જિલ્લા કક્ષાની હોસ્પિટલ થરાદ મુકામે થયું છે, અત્યાધુનિક સગવડો સાથે, એટલે ટર્શરી કેર સુધીની સગવડો અને સારા એવા મહેકમ સાથે કે જેની અંદર સુપર સ્પેશિયાલિસ્ટ હોય એની સાથેની આ હોસ્પિટલ આવતા સમયની અંદર આ મેં કહ્યું એ સમગ્ર વિસ્તાર માટે આશીર્વાદ સમાન પુરવાર થવાની છે. 1.5 વર્ષની અંદર આ હોસ્પિટલ બની જશે અને કાર્યરત થતાં લગભગ 1.75 2 વર્ષમાં સંપૂર્ણપણે મશીનરી સાથે, મેડિકલ ઇક્વિપમેન્ટ સાથે કાર્યરત થશે.
સાહેબ, આગામી દિવસોમાં એમઆરઆઈની પણ વિચારણા ચાલી રહી છે.
અરે એમઆરઆઈ આવશે, સીટી સ્કેન આવશે, આધુનિક એક્સરે આવશે. જે સાધન અને સગવડો ડિસ્ટ્રિક્ટ લેવલમાં મળવી જોઈએ એના કરતાં પણ વધારે સાધન સંપન્ન આપણે આ હોસ્પિટલને કરવાના છીએ, કારણ કે આદરણીય શંકરભાઈ સાહેબે પણ આની અંદર ખૂબ વ્યક્તિગત રસ લઈ સુવિધાઓ કેવી હોવી જોઈએ, વેઇટિંગ કેવું હોવું જોઈએ, આદરણીય પરબત કાકાનો પણ એમાં સહયોગ રહ્યો કે ખૂબ ઝડપથી બને, એમને પણ વાત કરી હતી, પરંતુ એ ખાતમુહૂર્ત કરવાનો સમય આજે આવ્યો છે અને લગભગ 1.5 વર્ષની અંદર જ આનું આપણે લોકાર્પણ પણ કરીશું.
અહેવાલ જીતુભાઈ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.